ઘરે આવીને કીધું કે ફલાણા ભાઈ ખલાસ થઈ ગયા અહીંયા કોઈ.
બરોબર. કોઈ વાર ખીદાણા તમને શંભુ દાદા? નથી ખીદાણા? વાહ, જોયું બા ને એક વાર ખીદાણા. રૂપાનો રૂપાનો ભાઈ, અત્યારે રૂપાન સડ્યું આવે. હા, મતલબ દાદા તમને સોને જોખીને જ લેવા હતા એમ ને બધું?
આડો ભાઈ બધું બીવે, હજી મળવા આવ્યો તો.
ઓહો, એટલો બધો ખોફ હતો? બેનપણીઓ હતી તમારે?
બેન પણ હવે અત્યાર સુધી હું હોય. પછી જો, પછી લીલીબેન ત્રીજી ચોપડીમાં 3 વર્ષ ભણ્યો.
જોયો ભાઈ, આ નવું એવું. હા, ત્રીજા. એક સોપડે 3 વર્ષ. અરે બાપરે.
નામને ખબર નથી.
નામની ખબર નથી, બા નામ ભૂલી ગયા છે.
બા હું ભૂલી ગઈ.
Welcome back to Kashi blog. શાંતિ જાળવો ને બે. So hello guys, welcome back to Kashi blog by Keval Bhalani. तो आज हम हमारे बा को लेके आ गए हैं हमारे ब्लॉग पे। तो आज हमको पूरी हमारी बा की स्टोरी, उसकी क्या बोलते हैं, छोटे से हो लेके अभी तक की जितनी भी उनकी स्टोरी है ना, वो अपने को सुननी है और अंदर से सब निकलवाना है अपने को कि उन्होंने क्या क्या सहा है, क्या क्या देखा है, कहाँ कहाँ गए हैं, कैसा कैसा उसके साथ हुआ है, हर एक चीज़ अपने को बा से बुलवाना है। क्योंकि लास्ट अभी हम लोग ने गांव में हम गए तब हमने हनुमान जी का लोट किया था, तो वो 30 साल पुरानी मानता थी, तो हम लोग को किसी को मालूम ही नहीं था। वो हम बा ने अभी लास्ट 6 महीने पहले बताया कि भाई ऐसी मेरी मानता थी। तो तब जाके हमने, क्योंकि 6 महीने पहले बताया, फिर दिवाली आ रही थी, तो हमने दिवाली को प्लान किया कि चलो बाकी ये मानता हम पूरी करेंगे। बा ने बताया तब जाके वो पूरी हुई, अगर नहीं बताते तो वो पूरी नहीं होती। तो वैसे ही अगर कुछ ऐसा है तो अपन देखते हैं, जानते हैं। ઓકે બા, શું નામ છે તમારું?
હું નામ છે?
હે હે બા,
નામ નહીં, નામને ખબર નથી.
નામની ખબર નથી, બા નામ ભૂલી ગયા છે.
બા હું ભૂલી ગઈ.
મને તો ઓળખો છો ને બા? હા, બાને થોડુંક દેખાતું ઓછું થઈ ગયું ને એટલે થોડુંક છે ને લોકોને ઓળખવામાં થોડુંક પ્રોબ્લેમ કરે, પણ વાંધો નહીં. બા, તમારા લગ્ન કેટલા વર્ષે થયા હતા?
17.
17 વર્ષે બાના લગ્ન થઈ ગયા હતા. બોલો, 17 વર્ષમાં પિતાના 17 વર્ષમાં લગ્ન થઈ ગયા હતા.
18માં જ થયા હતા.
હા
પછી દાદા આણું તેડવા આવ્યા હતા.
હા, તમારા વખતે અંગ્રેજો હતા? અંગ્રેજો
અંગ્રેજો
હે ઓલા આપણી ઉપર રાજ કરી ગયા ને, બહારના દેશવાળા આવ્યા હતા જો ને આપણી ઉપર રાજ કરી ગયા.
ભૂરિયા ભૂરિયા બા ભૂંગા.
પેલા ધોળા ધોળા લોકો ઘોડા બેહીને આવતા ને મારતા ને એવું બધું કરતા, ખબર? એવું નથી જોયું તમે? એવું તમે જોયું જ હોવું જોઈએ. તમારો જન્મ અત્યારે આપણી 80 વર્ષની તમારી ઉંમર છે, તો આપણે દેશ આઝાદ થયો એના 80 વર્ષ નથી થયા, એના કંઈક 70 72 એવું કંઈક 75 વર્ષ પ્લસ થયા છે કંઈક.
ભૂલી ગયો હું. કોના?
એટલે મારા ખ્યાલથી બા એ નાના છે, 5 વર્ષના કેવા કંઈક હોઈ શકે, I think.
બાનું 80મું વરસ હાલે છે.
પેલા છે ને આપણે 30 વર્ષ જૂના ઘરે રહ્યા.
હા,
અને ઓલા 15-20 જે ઘરમાં હોય મોટા થયા હોય.
બરોબર. હા, તમે કયા ગામમાં મોટા થયા?
મોટી બાવડીમાં.
મોટી વાવડીમાં મોટા થયા. 17 વર્ષ અહીંયા રહ્યા ને તમે મોટી વાવડી, તમારા લગ્ન થઈ રહ્યા ત્યાં સુધી.
હા, 17-18 વર્ષ રહ્યા.
પછી ત્યાંથી સીધા હોદરવી આવ્યા. હા, બરોબર.
30 વર્ષ રહી જૂના ઘરે.
હા, આપણે ઓલા નીંગળપા નાખવું છે ત્યાં. હા,
ત્યાં કેવું ઘર હતું?
અને અહીંયા 35 વર્ષ હતા, બાપા પાછા થયા એ બધા આવ્યા.
બરોબર. હા, દાદા પાછા છે તે. હા, બચ્ચા, બરોબર.
લઈ લેવા આવ્યા.
મતલબ ઈ જ વરે આપણે રેવા આવ્યા ને દાદાનું એક્સિડન્ટ થયું છું ને.
હા, એનું દસમ નદી ભોજ પડ્યો.
હા, બરોબર છે.
ગણેશ ચોથ નદી લેવા આવવાનું હતું.
હા હા હા, તો હું આ ઓઢાડ દો.
તેમ
હા, બરોબર. ત્યાં આપણે ઓલા જૂના ઘરે કોણ કોણ રહેતા આપણે બધા હારે ત્યાં? હે,
હવે બાપા
હું છો
જૂનાગઢની વાત કરી.
કેમ હું છો?
આ હા કરે હા કરે.
બરોબર. બહુ હાકડી હતી અહીંયા કા? કેટલા જણા રહેતા આપણે ત્યાં?
મધુ કાકાની અને આ બસુ કાકાની અને આપણે
હા હા, બરોબર. આપણે ત્રણે જ રહેતા ત્યાં. તો ઓલા પ્રેમજી કાકા ને એ બધા, ધીરુ દાદા ની?
એ બધા મધુ કાકાને બધું એક.
અચ્છા, એકમાં. અચ્છા, બરાબર. એ બધા ભેળા હતા તે એકમાં રહેતા. હા, તે તો બહુ હાકડી છે તે તો. હા, થાકી જતા છો ને?
અરે તારા બાપા કે મને પગ થઈને મળે ને તો હું બથ ભરી લઉં અને ઝૂંપડું વાળીને લઉં, પણ આમાંથી બહાર નહીં.
હા, બરોબર. હા, બહાર નીહળવું એટલે આપણે બહાર નીકળ્યા ત્યાંથી. પછી ત્યાંથી બહાર નીકળ્યા પછી પ્લોટ લીધો કાંઈ આપણે સુરતમાં છે ને 3 બિલ્ડિંગો બીજી બની છે ને, એવડો મોટો પ્લોટ લીધો કા. પછી તો જગ્યા જ જગ્યા, જ્યાં મજા આવે એમને ગમે ત્યાં મજા આવે ત્યાં ખૂણા હોઈ જવાનું કા.
એની લાઈનમાં છેલ્લો પ્લોટ પાડી છે.
હા
આ 50,000 ભાંગ્યા એ ગામ તો એ પાડી.
હા, બરોબર.
એ ન્યા પટેલ ન્યા નોંધાયેલો કોની સરકારમાં.
હા
ગામ તો એ ભેળવીન વલ્લભ બાપા 52 ગામના સરપંચ હતા.
હા.
જેમ તેમ નહોતા.
બરોબર.
એની ગામ તળિયે ભેળવીને બધા પૈસા વલ્લભ બાપાએ ખાધા.
હા, બરોબર. આવું જો આવું એ ટાઈમ આવું થતું.
અને ઘણા વર્ષ થઈ ગયા, 360 રૂપિયાનો પલોટ આવ્યો છે.
હમ. 307 રૂપિયાનો પ્લોટ આવ્યો હતો.
હાથ હાથ 360નો.
60, 360 રૂપિયાનો, બોલો. એ પ્લોટ 360 રૂપિયાનો.
હવે એ ક્યાં પહોંચ્યો?
તમે મારા જૂના બ્લોગ તમે જોતા હશો ને તો એમાં મેં ફળિયું બતાવ્યું છે ગામડાનો. અચ્છા, સો એ સેમ એમાં એવું છે, સેમ ઈ સાઈઝનો જ પ્લોટ છે, એ જ સાઈઝનો સેમ પ્લોટ છે. 360 રૂપિયામાં એ પ્લોટ આવ્યો હતો, બોલો. એ આપણે બા આપણે એના કાગળિયા કરાવી નાખ્યા ગયા વર્ષે.
હા,
કાકાને મેં મોકલ્યા હતા ને, એ કાગળિયા કરવા મોકલ્યા હતા. પાકા પાયા કરી નાખ્યું, આપણા નામે ચડાવી દીધું. એ
પલોટ તો રાખ્યા પણ ભાઈ ખાડા બહુ.
ખાડા ન્યા ન્યા ક્યાં આપણે હુવા જવું? આપણે તો આવડો મોટો આલીશાન આ મહેલ રાખ્યો જ છે અહીંયા, એ હાટું જ રાખ્યો આપણે. હે બા, આમાં મજા આવે ને તમને? થઈ.
બાઈ જૂના ઘરમાં કેમ રહેતા?
બપોર પછી ગાંહડી વાઢી હતા છોકરા, એ વાડામાં જ ખડની
હા, બરોબર. હા, આપણે ઓલા ગાયો ને એવું રાખતા ને આપણે.
વાલ હતી,
હં, હા,
વાલ હતી ફરતી. આ ગરલ વાળો ઝાંપો હતો લાકડાની.
બરોબર. હા
ત્યાં નિહાય બે ભાઈ જાતા, વિઠ્ઠલભાઈ દેવસનભાઈ, બપોર વચ્ચે ગાંહડી વાઢી પાછા નિહાળ એ ગઈ.
હા, બરોબર. હા, બરોબર. પપ્પાની કેટલું ભણ્યા? પપ્પા કેટલું ભણ્યા?
અરે બાપા, એની વાત પૂછમાં.
કેમ બહુ ભણ્યા?
એક ચોપડીમાં 3 વર્ષ ભણ્યો,
એક ચોપડે 3 વર્ષ? અરે બાપરે,
3 ચોપડીમાં 4 વર્ષ ભણ્યો.
ત્રણ, એક ચોપડે બે
ના ના, એ હું ભૂલી ગઈ.
ભૂલી ગયા. ત્રણ ચોપડે ચાર વાર ભણ્યો.
અને પછી અહીંયા સુરત ગયો.
સુરત ભેગા કરી દીધા, જાઓ અહીંયા કાંઈ કામ નથી, એક ની એક ચોપડી ત્રણ ત્રણ ચાર ચાર વાર વાંચો છો. હે બા, કાકા કેટલું ભણ્યા? કાકા
કાકા 5 ભણ્યા છે, 500.
500. એમાં કોઈ ચોપડી રિપીટ કરી એને? બીજી વાર કરીએ કોઈ ચોપડી?
એમ કોણ દીપત કરે?
છે તો વાંધો નહીં. બા, તમારી દીકરીઓ કેટલી હતી? કેટલા છોકરા છોકરી હતા તમારા?
બે પાછું છે ને બે આવ્યું.
બે પાસ્યો છે ને બે આવ્યું એમ?
હા,
બે કોણ પાસ્યો છું? મને તો ખબર જ નથી બેનું તો.
એ તને શું ખબર હોય?
શું નામ હતા?
ભાનુ ને વીમું.
ભાનુ ને વીમો. જોયો ભાઈ, આ નવું એવું.
પછી જો, પછી લીલીબેન ત્રીજી ત્રીજી,
હા, ત્રીજા લીલીબેન. હા, લીલીભાઈ આપડા.
પછી તાર બાપા,
પછી આપણા પપ્પા. હા,
પછી વિઠ્ઠલ કાકા, પછી વિલાસભાઈ અને પછી પરિણ કાકા.
પછી વિઠ્ઠલ કાકા, પછી વિલાસભાઈ, છેલ્લે પ્રવીણ કાકા. બરોબર. આ ભાનુભાઈ એને શું થયું હતું તે વયા ગયા?
એક ને ઓલી નહીં રહેતા મોટી ને વીમો ને એ 3 3.25 વર્ષની હતી.
હા. હા.
ઓલી નાની 8 7.75 મહિનાની હતી.
અરે રે, બે ને ઓરી નીકળ્યા હતા તો નાના શું થયું તું?
હવે ઓલી મોટી પાસેથી નાની કોણ જાણે ભાઈ લીધી હતી, ભીમાં આવી ગમે એ થયું.
હા. અરે રે, બરોબર. તો એ આપણે આ નવા ઘરે આવી ગયા હતા?
ત્યાં ન મગીરી.
આ નવા પ્લોટે આવી ગયા હતા કે જૂના પ્લોટે ઓલા ભીમાં જ હતા આપણે અહીંયા?
એ તો બાપા કેટલા વર્ષ છે.
હા, ઠેક, એટલે યાદ ન હોય કે આપણે અહીંયા આવ્યા હોય એના 35 વર્ષ એટલે નો. હા, રેડી, બરોબર. આપણે તો એ જૂના પ્લોટે જ હશે.
આ પલોટ છે ને,
હમ.
આ તો કોઈના જન્મે નહોતા.
બરોબર છે, હા.
એ છોડ્યું આવ્યું ને એ આ વીમો આવીને તો એ કાળુ બાપાની જમી રાખી.
હા. હા.
એ ભલે કેટલા વરા થઈ ગયા.
બરોબર. હા હા, બરોબર છે. સરસ સરસ.
મારો એ વાવરે સોરો સણાણો ને એ ભલે જન્મ છે.
હા. તઈ જન્મ હતો. હા, તો વાવડીને સોરો શરણો ને 80 વર્ષ થઈ ગયા.
અમે ચાર છોડીઓ હતી.
તમે ચાર બેનો હતા?
ચાર છોડીઓનો જન્મ એ ભલે થયા હતા.
હા.
એક કેવું ભાઈ સાંતુડી અને એક ના રે ના,
હા, બાન બેનપણીઓ. તો હે, અચ્છા, છૂટીએ સવાઈ હોય ગયું.
છૂટ્યો સવાઈ હોય ગયો.
ખોલે આમ રેઢા ઢોર.
અને એક બોલા સરપંચની છોડી અને એક ધોયની છોડી
હા. હા.
અને એક આ કેવું ભાઈ સાંતુ.
બરોબર, હા.
ચાર એ વર્ષ આવ્યું છે. એમ વાતો કરે, આપણને શું ખબર.
હા, એ બરોબર છે. હા, તમારે બેનપણીઓ હતી? બેનપણીઓ હતી તમારે?
બેન પણ હવે અત્યાર સુધી હું હોય
એટલે નહીં, નામ યાદ હોય તમને? બેનપણી નામ યાદ છે?
તો એને શું કરવી?
હા, યાદ છે કે નહીં? એમ કરવી કાંઈ નથી આપણે ત્યાં. અત્યારે શું કર્યું એને? શાક બનાવ્યા થાય વઘારીને. હે બા?
નાના નાના હોય તો બે રમતા હોય, પછી ખાવા દેખાઈ ગયું.
બરોબર, યાદ નથી કોઈ? અત્યારે તો બેનપણીઓ ને બેનપણા કેટલા બધા હોય, કોને હોય કેટલા, નક્કી જ નહીં બધા.
પેલા એવું નહોતું.
હા.
પેલા તો હારી ભરી ઉઠી રમી એવું હતું.
હમ.
બા, ધવલ માસી કેવા હતા?
સારા હતા.
હમ, દેખાવે.
તમને હેરાન કરતા?
મને ઘરમાં કોઈ હેરાન ન કરે.
તો બાને કોઈ હેરાન ન કરે. હા, તમે બધા પણ.
એ આવીને આવળા ને હવળા ને હાંધા કરે, એનું કોઈ હાથું માને નહીં.
હા, બરોબર છે.
એ વાવાઝોડું હતું.
વાવાઝોડું હતું ભાઈ એ તો અમારે.
હા,
એ વાવાઝોડું હતો, સમજ્યા?
પાડો ને ભાઈઓ બધું બીવે, હજી મળવા આવ્યો તો.
ઓહો, એટલો બધો ખોફ હતો. જોયું ભાઈ, ખોફનાક સ્ત્રીઓ હતી ભાઈ એ ટાઈમે તો.
બાના બેન હતા નાના.
બાના હગા બેન, નાના બાને કેટલા, ત્રણ બે, એક આપણે અકાળા વાળા બાન નામ શું હતું?
અંજુ માસી.
અંજુ માસી. પછી આ સોંડા વાળા નામ હતું?
ચોંડાવા ડબલ માસી.
હા, એ ધવલ, હા, એને તો હું ઓળખ મળેલો છું, સોરી ભૂલાઈ ગયું મને તો. હું તેને ઘરે જઈ આવ્યો, ચશ્મા એના ચશ્મા પહેરી ઈ કરે. નાના નાના હતા, નાના હતા ને તે હું ને બા બે હારે ધવલ માસી ઘરે ગયા હતા અમે, બાના બેનના ઘરે. હું બાન લઈને દેહમાં ગયો તો એકલો.
હા,
એ ટાઈમે હું ઝીણો એવો જ હતો. કાબા આપણે બે ગયા હતા, યાદ છે તમને? આપણે બે ત્રણ ગામડિયા કર્યા હતા આપણે. ફઈ ન્યા ગયા હતા ને પછી ફઈ ન્યાથી પછી આપણે આ ધવલ માસી ન્યા ગયા ને કા. સરસ સરસ. તમારા લગ્નમાં કેટલું હોનું કરી દીધું હતું?
કોનું તો તાર બાપા એ પેલા અઢી લગડી લીધું હતું.
હા, અઢી લગડી. ઓહો,
એ અઢી લગડી આ એટલી કેવી હોય.
હા, એ આ લગડી એટલે 100 ગ્રામ હોનું થયું, 10 તોલા. હમ.
એક એક તોલું હોય ને તે બે ગજાના થાય એક તોલાના.
હા હા, બરોબર.
અત્યારે 10 ગ્રામ હોય ને, 10 ગ્રામે તોલું થાય.
હા, બરોબર. હા
અને કેદી 12 ગ્રામે તોલું થાય.
હા
કે એક દાન અઢી અઢી લગડી લીધી અને એક દાન બે લગડી લીધી.
હા હા. ઓહો, અઢી લગડી ને બે લગડી ભાઈ.
કે એ ચાર ગજાના થાય ને.
હા
અને ઓલું બે લગડી, બે લગડી એ ચાર ગજાના થતું છે
હા હા, બરોબર.
હે ને.
હા, એમ જ થાય.
એ બધું હોનું ગયું ક્યાં એટલું બધું હોનું?
ક્યાં આવી ગયું એટલું બધું હોનું? શું ભાવ હતો તઈ?
એ મને કાંઈ ખબર નહીં.
એ ટાઈમે ભાવ બહુ ડાઉન હતો, બહુ એટલે બહુ, 100-200 રૂપિયા મારા ખ્યાલથી લીધું છે.
એ જો આટી વીટી જોતર બધું હતું.
હા, ઓહો, બાના ચારે ચાર આંગળી બાંગળી બધું ભર્યું હતું.
આ આ રૂપાનું જોતર હોય એવું સોનાનું.
હા
અહીંયા વચલા કાનના ગજરા જાળીવાળા કડિયું નખી.
હા, બરોબર. હા હા, મતલબ દાદા તમને સોને જોખીને જ લાવ્યા હતા એમ ને, બધું પહેરાવીને?
બધું હોનું ક્યાં ગયું બા?
બાને સોનપરી બનાવીને લાવ્યા હતા.
દાદા દાદા દાદાના કોઈને દર્શન કર્યા.
હે બા?
દાદાના દર્શન ભલે કોઈ નથી કર્યા, પણ દાદાના પ્રતાપે અત્યારે આપણે બધા અહીંયા છીએ.
ઈ બા એના હાહરાની વાત.
એ તો અહીંયા દાદા એ બધું લીધું હતું.
હા, તે અહીંયા જ તે.
મેં પછી ભરત બધા ભર્યા હતા ખોડાના ઘરના, એ પછી સીવડાવ્યા નહીં.
હા હા બરોબર. હા
એનો બે લગડી લીધું હતું ખોનું
એના બાપાએ આપ્યું.
હા
અને કાકા આમ તેમ ને કરીને.
બરોબર.
પછી દાદા શું કે મારું આ બે વહુને તેડું ને તો એ તું ડોક્યું એક દેજે
હા હા બરોબર. હા
કે એને સો બે ને સો સો મહિના દીધું.
હા, 6-6 મહિના દીધું.
પછી કરાવી દીધું.
હા
દાદાને જવાનું બહુ જોમ હતો.
બરોબર. હા સરસ સરસ.
પછી બે ને નાનીને મોટીને
હા
સો સો મહિના દીધું.
બરોબર.
લોચિત વચ્ચે તું કોણ
ઓહો, લોકેટે ભાઈ ભાઈ, એટલું તો અત્યારની હોવું નહીં મળતું નથી.
હવા શેરનું હાંકડું સબૂત મકોડાનું એક
ઓહો, 14 મકોડા ને હવા છે પગનો હાકડો વિચારો હોનાનો તો રૂપાનો, રૂપાનો ભાઈ, અત્યારે રૂપાનો સડિયું આવે.
રૂપાનું રૂપાનું એ તો પછી બાપા ગાડેથી પડ્યા ને ગાડેથી બાપા પડી ગયા છે કે એ હાંકડા વેચી નાખ્યા ને આ મોડો વરસ હતું બધા ખાધા.
રૂપો એટલે સિલ્વર, ચાંદી. હા, ન્યા વ્યા ગયા. બરોબર. હા, એ તો પછી એમ જ હોય ને.
પછી નામ માંદાનું ખાધું આખા ઘરે, આખા ઘરે.
આખા ગામે, આખા ઘરે, ઘરે ને ઘરે ખાધું, ગામે નથી ખાધું. બા, તમારા પપ્પાનું નામ શું હતું?
રત્નાભાઈ હીરાભાઈ ખોખાણી.
રત્નાભાઈ હીરાભાઈ. રત્નાભાઈ હીરાભાઈ ખોખાણી. અને તમારા મમ્મીનું નામ?
હા, મણિમાં.
મણિમા, મણિબેન. વાહ, સરસ. જોયું, આપણે બા, આપણા દાદા છે શંભુ દાદા, એ કેટલા ભાઈઓ હતા? બે. હા, શંભુ દાદા અને બીજા
કરમશી દાદા મોટા.
કરમશી દાદા મોટા. કરમશી દાદા મોટા ને આપણા દાદા નાના. બરોબર. કરમશી દાદાના લગ્ન થયા હતા? કરમશી દાદાના લગ્ન નહોતા થયા? બરોબર. હા, એની લીલ પૌણાઈ હતી પછી તમે? હે, કઈ જગ્યાએ પૌણાવી હતી?
નવે ઘરે.
નવા ઘરે? હા બરોબર, સરસ સરસ. તમારી નણંદો કેટલી હતી?
આ એક પાસે થઈને એક આ લગ્ન કરવા ગયા નહીં એ
હા
અખ્તરિયા.
હા, શું નામ હતા બે નણંદના?
મોટી અખ્તરિયા, એનું નામ કાશી હતું.
અચ્છા, એનું નામ કાશી હતું.
એને ભાઈ ગગુ કે, આ નામ સમજુ હતું તે આને બાજી કે.
ગગો. હા, સમજો. હા, બાજી કે.
બે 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 નામ બધાને.
બાકી હું બાકી
પેલા હોળામાં નામ બહુ પાડતા.
તે બા, તમારું નામ કાશીબેન ને નણંદનું નામ કાશીબેન છે.
હા,
હા, એને બાજી કેતા.
એને ગોગી કહેતા, ગોગી કહેતા.
આ પાછી થઈ એને બાજી કહેતા.
હું પણ ઊંધું ઊંધું કરે.
ઠેક.
ગોગી કેતા.
અત્યારે આ ફઈ પાછા છે ને એને નામ સમજુ પણ બાગુ કહેતા.
હા હા હા, એ તો મેં જોયું હતું, એ ઓલામાં લખ્યું હતું ફોટામાં, સમજો બેન કરીને.
હા,
હું ગયો તો હમણાં.
બરોબર. તે આવ્યા એમ નહીં, તમે આવ્યા તો એ બે હતા કે લગ્ન થઈ ગયા હતા?
એકના નહોતા થયા.
કોના નહોતા થયા?
આ વાવડી વાળા બાબુ.
સમજુબેન ના? હા, કેવા લગ્ન કર્યા હતા પછી સમજુબેન ના લગ્ન?
લગ્ન જેવા લગ્ન.
લગ્ન જે એટલે એમણે એમ ધોમ ધોકાર કે?
તો એવું નતું કાબા?
બરાબર.
તો એવું બહુ સાદું બધું હતું, લાહા લાડવા હોય અને બરફી બટકા હોય, કોઈ ગાંઠિયાના દાણા, શાક ને ભાત.
હા હા, બરોબર. હા, સરસ.
બા, તમે નવા મકાન કેવી રીતના કર્યા હતા ઈ તો કયો.
4 વાગ્યામાં ઉઠતા હું થઈ વિલાસભાઈ.
વિલાસભાઈ, હા, તો એ વિલાસભાઈ હતા એ ટાઈમે?
મકાન બનાવ્યા તો વિલાસભાઈ હતા.
હા, સરસ. વિલાસભાઈ એમાં એનું યોગદાન આપ્યું છે એમને, અત્યારે ઘર છે એમાં. બરોબર. અત્યારે આપણે ઘર કર્યા, કેવા કર્યા આપણે?
ત્યાં
મજા આવી? સારું, મજા તમને કેમ ગમ્યું?
સારા છે અત્યારે.
તો વિલાસભાઈ શું કરતા? 4 વાગે જાગી ઘર બનાવડાવતા.
માટી એવું તગારા ભરીને લેવા જતા.
હે?
દાળિયા લાઠીથી આવે, દાળિયા રાખીને સણાવતા.
હા.
ક્યારેક 2 દાળિયા આવે, ક્યારેક 4 દાળિયા આવે. આખું રાવળું માર્યું હતું. તાર બાપાને પગ નહોતા ને, એટલે સિમેન્ટેથી સારી કોઈ પાયો બાંધ્યો, પલંગ સિમેન્ટેથી બાંધીશ.
હા હા, બરોબર.
આ પડકું કર્યું હતું.
પડકું કર્યું તો બા દાદાને.
એમાંથી બીતાઈ ગયું છે ને, આમ પગ આ ફણા લઈ લીધો આખો.
હા, બરોબર. હમ,
સાદા હોય કામ કરે, માંદા હોય તો શું કરે.
બરોબર. હમ હમ, બરોબર.
એ પહેલાંની વાત જ ન કરે.
વાત તો કરવી પડે ને દાદા, અમને ખબર હોવું પડે. દાદા દાદા તમારે રોમેન્ટિક થતા? હે દાદા, તમને આમ લાડ લડાવતા શંભુ દાદા?
કોને? એ એવું પેલા બહુ કાંઈ નહોતું, ફાંદા ફૂલ
છે કે એવું કઈ નહોતું? બરોબર. કીધા હતા તમારી ઉપર?
ખીજાય હું આપણું હું વાંક હોય ખીજાય,
બરોબર, તમારો વાગ જ ન હોય કા?
વાંક હોય તો ખીજાય, વાંક ન હોય શું ખીજાય?
એ કોઈ વાર ખીદાણા તમને શંભુ દાદા? નથી ખીદાણા? વાહ, જોયું બા ને એક વાર ખીદાણા. અત્યારની બાયું ને આવ્યા ભેગું ધડબડાટી બોલે. અમાર બા ભાઈ બહુ સરસ સરસ બા,
હોજા હતા દાદા કે હે બા? કે કડક હતા?
એકદમ હો જાઓ.
કોણ?
આપણા દાદા હોજા હતા કે કડક હતા?
શંભુ દાદા
શંભુ દાદા
માપમાં
માપમાં બહુ હોજાય નહીં, બહુ કડક નહીં એમ.
પણ દાદાએ સંપત્તિ બહુ ભેળી કરી
અમારા પપ્પા જેવા, દેવચંદભાઈ જેવા.
હા,
અને પપ્પા લોકોએ બધા હાચવીને રાખી એટલે બહુ બહુ આપણા માટે એટલું બહુ બરોબર. હા
હે બા, આ ત્રણે ભાઈ જેવા હતા દાદા.
હા, તો એને જેવા જ હોય ને.
ત્રણે ભાઈ.
આ વિઠ્ઠલ કાકા, અમારા પપ્પા, પ્રવીણ કાકા,
એ બધા નાના નાના હતા.
એમને એવા હોસા હતા તે.
દાદાને શું થયું હતું બા?
ત્યાં આ હતા દાદા.
હા, શંભુ દાદાને. બા એના દાદા સમજે, હું મારા દાદા સમજુ.
પલોટમાં પલોટ પૂરો થયો ને ફરજો છણાઈ ગયો, સમજો.
હા,
નળિયા કાટ બધું થઈ ગયું.
બરોબર.
પછી એક 10-11 વાગ્યાનું કળિયું રહી ગયું હતું.
હા,
કળિયું રહી ગયું હતું ને એ મને કે તું વાડામાં ના બે ઠેકાણ ડાબા કાઢી નાખ, હું હાથે હાંચી આવું.
બરોબર. હા, બરોબર.
ત્યાં ખેતર ઓલા કાળુભાઈ રાજાને મુકુંદભાઈ ખેતર મેલીને ઉગમના પડખે ઓલા વેજી બાપાના ખેતરમાં કાળુ રાજાને હાથી હાંકતો હતો.
હા, બરોબર.
એમ કે કાળુ અહીંયા આવી, કે હું તે કે ચા પીવા.
હા,
તે કે હું ભાઈ નથી લાવ્યો. તે કે પણ હું લાવ્યો છું ને કે હાલ વયો આવી કે.
બરોબર. હું પાવ એમ. બરોબર. હા,
બે ભેળા થઈને ચા પીધો.
હમ
પછી કે તમે નથી આવું ભાઈ? તે કે મારા એક ઉથલ રહે છે ને કે હું વળીને આવું.
હમ બરોબર. હા
ત્યાં કોણ જાણે કેમ થયું છે કે કોઈ મૂળિયું બૂળિયું કોઈ આડું આવ્યું હોય કે તે વાંસી થાન પડી ગયા હોય.
હા હા, બરોબર.
કે ન્યાય ન્યાય કે ભરવાડના છોકરા ઓલા વાળી ગયા બાલુ કાકાની.
બરોબર. હમ હમ બરોબર.
એ કે ઓલા ભાઈ ને ઢાંઢા આપો ગયા આગા અને ભાઈ હુતા છે, અમારે પાસે જવું છું પણ અમારે જવાય નહીં ને, અમારે કોઈક જવાબદારી લે તો અમે શું દઈએ, અમે તો ભરવાડ કહેવાય. કે બાલુભાઈ તમે ફલાણા ભાઈ હુતા ત્યાં જરા થતા જાવ ને. એ પછી ઘરે ભાત લેવા આવ્યા.
હમ
બપોરે ભાત લેવા આવે બાલુ સાહેબ.
હમ
ઘરે આવીને કીધું કે ફલાણા ભાઈ ખલાસ થઈ ગયા, અહીંયા કોઈ છે નહીં.
બરોબર. હમ. એટલે દાદાનું એક્સિડન્ટ થયું હતું મતલબમાં, પણ કઈ રીતે થયું હતું, શું થયું હતું કોઈને ખબર નથી. બરોબર. હમ.
ખેતર છે.
બરોબર, સરસ.
હું રોજ હારી જોઉં મને કે.
હા, તે દી તમે હારે નહોતા.
તેથી મને ના પાડી.
ઠેક, તે દી ના પાડી હતી તમે ન ગયા.
નકર કાંઈ નહીં ને.
હા,
તો એ એને રેકી બી બે રેકી બી કોક આજુબાજુ વાળા હોય ન હોય.
બરોબર.
રેકી બી સા પી કરી ચામડા ધોઈને મારે હોયું આવવાનું હોય.
હમ હમ હા,
પછી આવીને ચૂલો બૂલો કરું તો ગાડો આવે.
બરોબર, સરસ. એવું રહ્યું.